સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ E-KYCમાં નાગરિકોને તકલીફ ન પહોંચે તે માટે મહેસાણા જિલ્લામાં જિલ્લા કલેક્ટર એમ નાગરાજનની સૂચના અનુસાર વધુ કર્મચારીઓ સાથે 4 વિન્ડો શરૂ કરાઈ છે. મામલતદાર કચેરી મહેસાણા ખાતે 2 નિયમિત વિન્ડો પર E-KYCની કામગીરી ચાલુ હતી, જેમાં અન્ય 2 વધારાની વિન્ડો શરૂ કરવામાં આવી છે. સવારે 10:30 કલાકથી શરૂ કરી સાંજે કુલ 8 કર્મચારીઓને આ કામગીરી સોંપવામાં આવી છે.
આમ પબ્લિકને E-KYCમાં કોઈ તકલીફ ના પડે એ માટે અમે બીજા બે તલાટી, રેવન્યુ તલાટીની બેઠકની અને લોકોને E-KYC સરળતાથી થાય એ માટે વ્યવસ્થા કરી છે. ગ્રામ્ય મામલતદાર તરીકે ગ્રામના લોકો આવતા હોય અને તેઓની E-KYC સરળતાથી થાય એ માટે અમે આ પગલું ભરેલું છે.
પુરવઠા શાખામાં E-KYCની કામગીરી થઈ શકે છે. તેમ છતાં અમે 4 રેવન્યુ તલાટીની 2 ટીમ બનાવી E-KYC સરળતાથી થઈ શકે તેમજ રેશન કાર્ડ ધારકોને તકલીફ ના પડે એ માટેની ટીમ બનાવેલી છે. તેમ છતાં આવતીકાલે 7મી તારીખે 2 ટીમ બનાવી અને વોર્ડ નંબર 7ની અંદર પણ E-KYCની કામગીરી કરવા માટેનું મેં આયોજન કરેલું છે.